હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું, તમે મજામાં હશો. આપણે દેશમાં છીએ.
સિત્તેર નવ પાંસઠ
જો આપણે પાપડ વણવા માંડ્યા છે અત્યારમાં.
સિત્તેર નવ પાંસઠ
જેઠાણી બા કે ભલે આવ્યા સુરતથી, મંડો પાપડ વણવા.
અઠ્ઠાણું બસો છ્યાસી
આપણે પાપડ વણવા બેસી ગયા જોઈએ. આજ વાડીએ નથી ગયા, ઘરનું કામ ને વાડીનું કામ પૂરું થઈ ગયું હતું એટલે કે આપણે પાપડ વણ નાખી.
છ્યાસી એક જીત.
હાલો તમને પાપડ બતાવું.
તમારા ગામે આવી છે ને, બિચારા બીજા ત્યાં ઊભા છે અત્યારે ડ્રાઈવર લઈને આપણી દુકાને બોલો.
આપણે આ ભરાઈ ગયો છે, આગળ પણ એક ખાટલો ભરીને મૂકી દીધો છે, અહીંયા ભરી લીધો છે.
થાય નો મેં
મોટા બાબુ પાપડ વણે છે, બતાય બાબુને.
હજી તો લાવું જ છે, ધંધો જ કરતી નથી. અને ટુકડા બિચારા બહુ હેરાન થાય.
બાબુ શું કરો?
અને આપણો ગ્રાહક છે ને આપણે એને બીજે જવાનું થાય
પાપડ વણે છે.
જો વીડિયો બાબુ
ને તો બિચારાને હાવ ન કરે.
બોલો ખરા.
હાલો પાપડ વણે છે.
કારણ કે એને ખરીદી ગયા જ હોય ને આપણી દુકાન કોઈ દી કામ વગરની બંધ નહીં હોય, સમજ્યા?
બધા આવ્યા પાપડ વણા મળો.
જો એ મોટા બાબુ કે ભલે સુરતથી આવ્યા, પાપડ વણવા મંડો એ કે એમ. આપણે બિહાર દીધા અત્યારમાં હો ઠંડીમાં પાપડ વણવા.
એટલે પચાસ પાંચ પૈસા હોય ને આમાં એનું કામ કરતો હોય ને પાર્ટી, એટલે આપણે તો એને મૂકી દે કે નહીં થાય, આમ થાય તેમ થાય એવું.
સ્ટોપ. આવી જાઓ ખીસી ખાવા. જો હજી મોટા બાબુ, હજી એક બાબુ કપડા ધોવા ગયા હતા, ધોઈને આવી ગયા છે.
મોટા બાબુને નથી ખાવી, ખીચી નથી ખાવી.
એને સારી
ક્યાં ગયા હતા ધોવા?
કપડા ધોવા ગયા તા અમે.
આમ
અવેડે ધોવા ગયા હતા. આપણે આજ નહોતા ગયા, પાપડ વણવા હતા એટલે એકલા ગયા હતા બાબુ.
હા, જવું જરૂર. કેટલી ગ્રીસ તમારે?
આ સચિન મળી ગયા હતા.
પણ પૂરું
હજી તો અંદર છે ને.
તો દાદાભાઈ જા
થોડી છે.
કામ પૂરું થઈ ગયા હતા.
વાસણિયા ચાલુ કર. હેલો, આપણે જો પાપડને વણીને ફ્રી થઈ ગયા છીએ. આપણે નજીકની વાડી છે ત્યાં હું તમને બતાવીશ. આપણે જઈ નજીકની વાડીમાં આપણો વાડીનો ગેટ છે, વાડી ભાડે એવું છે ભાઈ. તે આપણે આપણી છે મકાઈ, ગાય ભેંસના સારા માટે નીણ વાવેલી છે. આપણે બધી લીલી મકાઈ છે. તો હું તમને બીજું બધું આપણે બતાવું. શાકભાજી આપણે ઘરનું ઉગાડેલું જ ખાઈએ છીએ, બહારથી વેચાથી લેતા નથી. બધી વસ્તુ તમને બતાવીશ. આવો તુવેર નજીક છે તો પહેલાં એ બતાવી દઈએ છે ને. મસ્ત મજાની તુવેર વાવેલી છે. જો લીલી તુવેર, આપણે કસોરી ખાઈ, શાક ખાઈ છે ને. મસ્ત મજાનો આખો કેરો કરેલો છે. ત્યાં લીલી છોળી છે, દેશી હો ભાઈ, આપણા ઘરનું બધું. એનો પણ કેરો કરેલો છે.
આ આપણે ભીંડો વાવ્યો છે, એમાં પણ ફૂલ ઉખડવા માંડ્યા છે. જો હમણાં શીંગો આવી જાય. આ પણ લીલા કાંદા છે, તે અત્યારે બહુ જ થાય શિયાળામાં, મજા આવી હોય ખાવાની. આ આપણે રીંગણા છે, નાના ભરીને બનાવી રીંગણા છે. તો ને મસ્ત ના રીંગણા એકદમ સુપર. આ આપણે વટાણા, આપણે વટાણા વાવ્યા છે. જો મસ્ત મજાના. આપણે સુરતમાં બહુ જ બધા વટાણા ખાય ને, વટાણા વાવ્યા છે. એનો પણ કેરો કરેલો છે, આખો વાં સુધી કરેલો છે. આપણે ગુવાર વાવ્યો છે, જો એમાં પણ ફૂલ ઉગડવા માંડ્યા છે ગુવારમાં પણ. તો છે ને પણ મસ્ત મજાનો ઘણો વાવ્યો છે. આ એક સીબડાનો વેલો છે, સીબડા પણ વાવ્યા છે, પણ આ વેલો મસ્ત ઉગીને થઈ ગયો છે. અને આપણે આંબા વાવ્યા છે, જો આંબા પણ ત્રણ થી ચાર અહીંયા વાવ્યા છે, ઘરે પણ વાવ્યા છે. ને એક આંબો અહીંયા છે, આમ છે. આપણે કોબી વાવી છે, એ આપણે ઘરની જ ઉગાડીને શિયાળામાં ખાઈશું, બહારથી લેતા નથી. છે મોટા મોટા દડા થઈ ગયા છે ને, મસ્ત દેશી કોબી હો. આ બધી મોટા ભાઈની મહેનત છે, બાકી આપણે તો સુરત રહીશી, આપણે અહીંયા કઈ કરતા નથી કામ. આ બધી મોટા ભાઈ મોટા ભાભીની બધા લોકોની મહેનત છે, એ બધું વાવે છે. તો ને મસ્ત બધા દડા થઈ ગયા છે. એક નંબર મંચુરિયન બને એમ છે ને, એનો પણ કેરો કરેલો છે. આ આપણી મરચી છે, જો છે, એમાં પણ મસ્ત મજાના મરચાં આવ્યા છે. છે એનો પણ વાંથી ઠેઠ વાં સુધી કેરો કરેલો છે, પણ આપણે ઘરનું જ મરચું દળાવી છે, ઘરની ચટણી થઈ જાય એટલે આ જાજા મરચાં વાવે છે. આ તો આપણે વરિયાળી છે, જો વરિયાળી આવી ગઈ છે, હું બતાવું તમને. છે ને, જો એકદમ દેશી મસ્ત છે ને, આવી ગઈ છે આ બધી વરિયાળી. હમણાં આને આ લોથા થઈ ગયા છે ને, આને લણી લે દસ પંદર દિવસ પછી આ, એટલે પછી આને પડ્યા પડ્યા પાકવા દેવાની. ઓણ આટલી જ વાવી છે, બાકી તો પંદર વીઘાની વરિયાળી વાવે છે ભાઈ અમારે ખેતરમાં, આટલી વરિયાળી વાવી છે. શું આ છે આપણે વાલ, આપણે સુરતમાં બહુ જ મોંઘા મળે છે, સો રૂપિયા કિલો લઈ આવીને હું ખાઉં છું, કારણ કે અમને લીલા વાલ બહુ ભાવે છે. એટલે આપણે વાલ વાવ્યા છે. જો અડધા લોકોને તો સુરતમાં ખબર ન હોય કે આને શું કહેવાય એમ, એ એમ કે પાપડી, પાપડીને પણ લીલા લીલા વાલ કહેવાય. મસ્ત મજાના પવડી આવી ગયા છે, બહુ ગળો પણ એટલો આવ્યો છે.
અરે વાહ, છે ને મસ્ત. જો આ તાંજળીઓ પણ છે. આપણે અહીંયા સુરતમાં તાંજળીઓ મળે પણ આવો દેશી નહીં મળે. આવી ખાવાની મજા આ દેશનો ખાઈ ને એવી મજા નથી આવતી. આ પરેશને બહુ ભાવે છે આની ભાજી, આપણે એટલો લઈ લઈએ. અહીંયા જો મેથી વાવી છે, નાની નાની હજી તો ઉગીન થઈ છે, બાકી પેલા વાવી એ આગળ છે. આ ગાજર વાવ્યા છે, આ ઈથી મોટા ગાજર છે, હજી મોટા ગાજર બતાવું. આપણે ઉપાડશું ગાજર. મરચાનો કેરો પાછો આડો આવ્યો છે. જો આપણે ઈથી મોટી મેથી છે મસ્તની છે ને. આ મેથી દેશી, આના ભજીયા ખાવાની તો બહુ જ મજા આવે. મેં તમને આગળના બ્લોકમાં પણ કીધું હતું ને કે દેશમાં જઈ તો એક નંબર ભજીયા ખાવાની મજા આવે. આ દેશી મેથી આપણે એ પણ બનાવશું ભજીયા. આપણે ગાજર છે, ગાજર ઉપાડશું. અહીંથી ઉપડે નહીં, આપણે કોશિશ કરી. આજ મોટા ભાઈ નથી એટલે બહાર ગયા છે, નકર તો એ ગાજર કાઢે. લ્યો, આપણાથી ગાજર તો નહીં ઉપડે, હજી એક કોશિશ કરીએ ઉપડે તો, કારણ કે કોઈસ લઈને જ આને કાઢવા પડે. જો આપણાથી મહેનત કર્યા પછી આવડું ગાજર જ ઉપડ્યું છે. આપણે આગળ જઈએ. જો આપણે ટમેટી છે, આપણે બહારના ટમેટા મળે ને, દેશી નહીં. આપણે સુરતમાં કેવા ટમેટા મળે એ ટમેટા છે. જો હું એ પણ બતાવીશ હે ને, અહીંયા બતાવીશ. જો એનો પણ કેરો કર્યો છે, મસ્ત ટમેટા બનશે. આવ્યા છે બહુ નરવા એટલા છે, કારણ કે દવાને એવું છાંટ્યું છે તો મસ્ત ફૂલ ઉગડ્યા છે અને ટમેટા જોરદાર તારે છે ને, બહારના ટમેટા. દેશી પણ થોડાક વાવેલા પણ બતાવશું. આ છે આપણે સુરતની મરસી, જો જોઈ શકો છે ને સુરતની મરસી લોકો બહુ જ ખાય. આપણે ઈ પણ વાવી છે. આપણે બધું ખેતરમાં જ વાવીએ છીએ. આમાં પાકી ગઈ છે, અડધી લાલ થઈ ગઈ છે ને. આ રીતના મરસી આવે છે કઈ. આ પછી આપણે સેવડિયા ઓલા તીખા મરસા કે ઈ આપણે વડાપાઉં ભેગા અને પટ્ટી બનાવીને આપ્યા ઈ મરસા, ઈ પણ વાવી છે આપણે ઘરની ચટણી બનાવવા માટે. તીખા મરસા અમે તો તીખું ખાતા નથી, પણ ચટણી બનાવવા માટેથી વાવે છે. તો અડધા પાકી ગયા છે પણ એનો પણ કેરો કર્યો છે.
આ ગાજર મારા મારા જેવડા થઈ ગયા છે, હે ને, આવડા આવડા ગાજર છે. આ પેલા વાવ્યા હતા દિવાળી પેલા, એ પછી તો અત્યારે બે વકલ વાવી છે, એટલે હાયલા જ કરે આપણે એમ, ખૂટે નહીં ખાવાના કે ઢોરને. જો અહીંયા પણ લીલી ડુંગળી વાવી છે, એ પણ જો કેવડી થઈ ગઈ છે. પછી આ છે પાલક, સુરતના લોકો બહુ ખાય, અમને તો નથી ભાવતી, અમારા દાદા માટે, અમારા મોટા જેઠાણીને ડાયાબિટીસ છે એટલે એ ખાય છે, એટલે એની માટેથી વાવી છે. પણ બારે માસ આપણે પાલક તો વાવી છે હો આપણા ખેતરમાં, એ લેવાનું કોઈ વસ્તુ નહીં. જો ન્યા વાવી છે ને અહીંયા વાવી છે, એટલે મોટા ભાભીની ઈચ્છા થાય ત્યારે બી નાખા કરે. જો આ છે આપણી નાની મકાઈ, ઓલી મોટી મકાઈ થઈ ગઈ છે, એમાં હમણાં ડોડા પણ આવશે, નીંગલી ગઈ છે એટલે એમાં વાઢ પાડી દીધો છે, કારણ કે ઢોરને ખવડાવવા માંડ્યા છે. આ ઈથી નાની છે, આ મહિનો દિવસ પાછળ વાવી છે, એટલે જો જે આવડી છે એ ખૂટશે ને તા થઈ જાય, એટલે આપણે ઢોરને પણ એકદમ લીલું લીલું ખાવાની મજા જ આવે. જો તો આ આપણે વાવ્યા છે ચણા વાવ્યા છે, છે ને મસ્ત મજાના ચણા. આખું ખેતર આપણે ચણાનું જ વાવેલું છે. મોટા એટલે આપણે કાબોલી ચણા વાવ્યા છે, વ્હાઈટ ચણા આવે ને આપણે છોલે ચણાનું શાક એમ કે ને કે છોલે ભટુરે ખાઓ તમે, એ ચણા વાવ્યા છે આપણે. પંદર વીઘાના વાવ્યા છે, કારણ કે ઓણ વરિયાળી નથી વાવી ભાઈ, કે ઓણ આપણે વાવેતર ફેરવવું છે એટલે વરિયાળી નથી વાવી ઓણ, અને ચણા પંદર વીઘાના વાવ્યા છે. જોઈ શકો છો ત્યાં સુધી વાવેલું છે અમારું ખેતર છે, બાકી બધે ચણા વાવેલા છે, છે ને. આ અમારું નજીકનું ખેતર છે, તો અમારે બીજી વાડી પણ છે, એ પણ આગી છે, ત્યાં પણ બહુ મસ્ત મજાની છે. તો આપણે ત્યાં જાહું, એનો બ્લોગ પણ તમને બતાવશું. તો આજના બ્લોગનો વિરામ લેવું. આવજો, બાય બાય. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જો.